શરૂઆત થતાં તરબૂચ અને ટેટી જેવા ડિહાઇડ્રેટ કરતા ફ્રૂટ બજારમાં આવવા લાગે છે. તરબૂચ અને ટેટીની વેરાયટી પસંદ કરવા ભુજના ખેડૂતે પોતાના ખેતર પર જ એકસો સાહીઠ વેરાયટીઓ વાવી જાણે કે લેબ બનાવી દીધી. નવાઈની વાત છે ને? ખેડૂતે કરેલા સાહસે પ્રોત્સાહન આપવા મુહૂર્ત કટિંગમાં એક તરબૂચના એકાવન હજાર રૂપિયાની બોણી પણ કરાવી. વિશ્વાસ નથી આવતો ને? તો ચાલો તેમના ખેતરની મુલાકાત કરીએ.
તરબૂચ અને ટેટીની વેરાયટી પસંદ કરવા કર્યો અનોખો પ્રયોગ. એકસો સાહીઠ જેટલી વેરાયટી લગાવી ખેતરને બનાવી દીધી પ્રયોગશાળા. અટલનગરના ખેડૂતે પાંચ એકરમાં ટૂંકા ગાળામાં લીધી અનોખી કમાણી. ખેતર પર મુહૂર્ત હરાજીમાં એક તરબૂચના એકાવન હજાર રૂપિયા મેળવ્યા. તરબૂચ અને ટેટી એ ઉનાળાનું પ્રિય ફળ ગણાય છે. શાકભાજી વર્ગમાં આવતા આ વેલાવાળા પાકનું એક સમયે નદીના પટમાં વાવેતર થતું હતું, પરંતુ ખેતીમાં પણ અનેક બદલાવ આવ્યા છે. આધુનિક ટેકનોલોજીની સાથે સંશોધિત બિયારણો પણ બજારમાં આવી ગયા છે. જુદી જુદી કંપનીઓ રંગ, સ્વાદ અને આકાર પ્રમાણે જુદી જુદી વેરાયટી તૈયાર કરે છે. ખેડૂતોએ કઈ જાતની પસંદગી કરવી તેની અસમંજસતાને કારણે અટલનગરના ખેડૂતે કંઈક નવો જ પ્રયોગ કર્યો. હરિભાઈ રાણાભાઈ ગાગલે પોતાના પાંચ એકરના ખેતરમાં તરબૂચની એંસી વેરાયટી અને ટેટીની એંસી વેરાયટીનું વાવેતર કરીને નવા સાહસની સાથે પોતાના ખેતરને જ પ્રયોગશાળા બનાવી દીધી.
અલગમાં એટલા માટે કે આપણને જાણવા મળે કે કઈ ક્વોલિટી સારી છે, કે એની ક્વોન્ટિટી સારી છે, એમાં સુગર કેટલી છે. આમાં અત્યારે નવથી કરીને સોળ સુધીની સુગર આવે છે ફ્રૂટની અંદર, મીઠાશ. એટલે એ જોવો, પછી એની સાઇઝ જોવી. આપણે તો મતલબ એ જ જોવાનું છે, ક્વોન્ટિટી અને ક્વોલિટી બે સારા કેમાં છે. વધારે પડતો આટલો કરવાનું કારણ એક જ એ છે કે આ આપણે લાઈવ જોવા મળે આપણા પોતાના ફાર્મમાં, અને આપણે સાચો માર્ગ ખેડૂતને બતાવી શકીએ કે ભાઈ તમે આવો જુઓ ને, આ સાચું છે. બાકી તો એડવર્ટાઈઝ બધા કરે છે કે ભાઈ મારી સારી છે, મારી સારી છે, પણ એ નહીં માનો, પણ આ રૂબરૂ આવીને જોઈ લો. અમને તો ક્વોન્ટિટી સાથે વધારે સંબંધ હોય, કારણ કે ક્વોલિટી તો બને છે, પણ ક્વોન્ટિટી હોવી જોઈએ ને ખેડૂતને. અત્યારે તરબૂચ છે દસ ટનથી કરીને ત્રીસ ટન સુધી એકરમાં નીકળે છે. એમાં આપણને પસંદ કરવું ત્રીસ ટનવાળું. ત્યારે ટેટી છે પાંચથી કરીને પંદર સુધી ખેડૂતો કાઢે છે પર એકર. એમાં આપણે કઈ વેરાયટી પંદર ટન કાઢી શકીએ આમાંથી ચોઈસ કરવાની છે રૂબરૂ લાઈવ જોઈને.
અટલનગરના વડીલ ખેડૂતે છેલ્લા પચીસ વર્ષથી પચીસ એકરમાં આધુનિક ઢબે કંઈક નવા સાહસ સાથે ખેતી કરે છે.
હરિભાઈ કાગલે ટેટી તરબૂચની વેરાયટી પસંદ કરવા માટે કંઈક નવીન વિચાર્યું. જુદી જુદી કંપનીઓ પોતાની વેરાયટીના વખાણ કરતા હોય, પરંતુ ખેડૂતે પોતાના ખેતરને જ અનુભવ માટેની લેબ બનાવી અને જુદી જુદી કંપનીની એકસો સાહીઠ જેટલી વેરાયટીઓનો ડેમો તૈયાર કર્યો. તરબૂચ અને ટેટીની વેરાયટી જોવા માટે ખેડૂતોની સાથે સાથે વેપારીઓ અને જુદી જુદી કંપનીના પ્રતિનિધિ અને માલિકોને પણ પોતાની વાડી પર ખેંચી લાવ્યા છે. સામાન્ય રીતે જુદી જુદી વેરાયટી જોવા ખેડૂતોને કેટલાય ફાર્મ ફરવા પડે, પરંતુ અનુભવી નજરે પારખવા ખેડૂતોને એક જ જગ્યાએ લાઈવ ડેમો મળી ગયો. ટેટી તરબૂચનું વાવેતર કરવા છ ફૂટનું અંતર રાખી અને બેડ બનાવ્યા છે. આ બેડ પર જોડિયા હાર પદ્ધતિથી એક ફૂટે બીજ રોપાયા છે. જમીન તૈયારી વખતે પાયામાં એક એકરે દસ ટન છાણિયું ખાતર ભરવામાં આવ્યું હતું. બેડ પર ડ્રીપની બે લાઇન પાથરી મલ્ચિંગ કરવામાં આવ્યું. એક એકરમાં ટેટી તરબૂચના અંદાજિત છ થી આઠ હજાર જેટલા રોપા આવે છે. ટેટી તરબૂચનું વાવેતર માર્ચ મહિનાની શરૂઆતમાં કર્યું હતું. વાવેતર પછી પંદર દિવસે વેલા વધવા લાગે છે. આજે દૂર દૂરથી ખેડૂતના ખેતરે લાઈવ ડેમો જોવા માટે ખેડૂતો આવી રહ્યા છે અને હરિભાઈના સાહસને બિરદાવી પણ રહ્યા છે.
તો આ વર્ષે અમે જે અમારા ટેટીનું વાવેતર કરેલું એનું નેવું ટકા રિટેલ અમે જે રાજકોટની અંદર સારા એરિયા છે, જે લોકોને સારું ખાવું છે, તાજું ખાવું છે અને રેસિડ્યુ ફ્રી એટલે કે ઝેરમુક્ત જેમને ખાવું છે, તો એ અમારું જે ટેટીનું આખું જે પ્રોડક્શન હતું એનું નેવું ટકા રિટેલ અમે ડાયરેક્ટ અમારા ગ્રાહકો સુધી પહોંચાડ્યું છે. તો એમને અમે સારી વેરાયટી હજી કઈ રીતના આપી શકીએ કે મીઠાશની અંદર, એની સેલ્ફ લાઈફની અંદર, તો અહીંયા ભુજની અંદર જે એકસો ને સાઠ કરતાં પણ વધારે વેરાયટીઓનું જે વાવેતર થયેલું છે એ જોવા માટે અમે રાજકોટથી અહીંયા પધાર્યા છીએ. જે અનિલભાઈ વઘાસિયા છે એમણે આખું જે આ એકસો સાઠ કરતાં પણ વધારે વેરાયટીઓનું આખું નિદર્શન ગોઠવું છે, તો એમાંથી અમને ઘણી બધી સારી વેરાયટી મળી.
તરબૂચ અને ટેટીનો પાક લગભગ બે મહિનામાં તૈયાર થઈ ગયો છે. હાલમાં કટિંગ ચાલુ થઈ ગયું છે, પરંતુ નવાઈની વાત તો એ છે કે આ ટેટી તરબૂચના પ્લોટના કટિંગની શરૂઆત હરાજીથી થઈ છે. ખેડૂતે કરેલા સાહસને બિરદાવવા વાડી ઉપર ખેડૂતોનું નિદર્શન ગોઠવાયું હતું. એમાં કંપનીના માણસો તેમજ પ્રગતિશીલ ખેડૂતો આવ્યા હતા. તરબૂચના મુહૂર્તમાં હરાજી કરી તો ખેડૂતે કરેલા સાહસને બિરદાવતા એક તરબૂચ એકાવન હજાર રૂપિયામાં ખરીદાયું હતું. ખેડૂતનો આશય એટલો જ હતો કે કંપનીઓ પણ આ લાઈવ નિદર્શન પ્લોટ નિહાળીને ખેડૂતોને હજુ વધુ કંઈક સારી વેરાયટી આપી શકે. સાથે જ સાહસિક ખેડૂતો પોતે જ પોતાની અનુભવી નજરે નિહાળે કે કઈ વેરાયટી પસંદ કરવી, જેના માટેનું ખાસ આયોજન ખેડૂતને ફળ્યું છે.
ચારસો ગ્રામથી લઈ અને ચાર કિલો સુધીની અલગ અલગ વેરાયટીઓનું વાવેતર છે, જેમાં નવ ટકા સુગર, દસ ટકા, પંદર ટકા, સાડા સોળ ટકા મીઠાશવાળી વેરાયટીઓ છે. અને શેપની દ્રષ્ટિએ જોઈએ તો કોઈ લંબગોળ છે, કોઈ અંડાકાર છે, કોઈ ગોળ છે, કોઈ બેઠા ઘાટના ફ્રૂટ છે. અને ઉપરના દેખાવમાં જોઈએ તો કોઈ પટ્ટાવાળી છે, કોઈ પ્લેન છે, કોઈ નેટેડ છે. એમ ફ્રૂટના ઉપરના દેખાવ, એના ટેસ્ટમાં, એના રંગમાં, એના સાઇઝમાં, એની રોગ પ્રતિકારક શક્તિમાં, આ બધા જમાં અલગ અલગ તફાવતો જોવા મળે છે. અને આમનો જે મુખ્ય ખેડૂતનો ઉદ્દેશ્ય અને જે હેતુ છે એ એવો છે કે પોતાની જમીનને અને પોતાની જ વાડીને ખુદ લેબ બનાવે અને પોતે જ એમાં ચેક કરે અને પોતે જ બધા જ ખેડૂતો, વેપારી મિત્રો, ડીલરો, ડિસ્ટ્રીબ્યુટરો, કંપનીના પ્રતિનિધિઓ અને કંપનીના માલિકો એ આજે બધા જ હાજર રહેવાના છે.
ભુજ તાલુકાના ખેડૂતના ખેતરમાંથી તરબૂચ ટેટીનું કટિંગ અને વેચાણ ચાલુ છે. તરબૂચ પંદર રૂપિયા અને ટેટી ત્રીસ રૂપિયા કિલોના ભાવે વેચાય છે. તરબૂચ ટેટીની ખેતીમાં એક એકરે સાહીઠથી સિત્તેર હજાર રૂપિયા જેટલો ખર્ચ લાગે છે. એની સામે એક એકરમાં અંદાજિત દસ ટન ટેટીનું અને તરબૂચનું અંદાજિત પંદર ટન જેટલું ઉત્પાદન રહેશે. એક એકરમાંથી અંદાજિત એક પોઈન્ટ વીસ લાખ રૂપિયા જેટલી ચોખ્ખી આવક માત્ર બે મહિનાના ટૂંકા ગાળામાં થશે. તરબૂચ અને ટેટીનું વાવેતર કરી પોતાના વિસ્તારમાં અનોખો ડેમો બતાવ્યો છે. આવો ડેમો જોઈ અને અનેક ખેડૂતો ખુશ થયા હતા. ભુજથી દાઉદ સમેજા સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.